મહોદય શ્રી રાજસ્થાન ના જયપુર ઉદયપુર મહોત્સવ મનાય છે કાંકરોલી પ્રભુ શ્રી દ્વારકાધ્ય નગરી ગણાય છે જે

પુષ્પની અમે વર્ષા દ્વારા સ્વાગત કરાયો કાંકરોલિકા તુલારા વાઘીશ રાજા અમારા દ્વારકાધીશ વલ્લાભાધીશ કિના જયના ગગનભેદી નારા સાથે આદિવાસી નૃત્ય મયુર પંખ પ્રભુ શ્રી કૃષ્ણ એ રાધાની કલાકૃતિ આગું આકર્ષણ જમાવ્યું હતું પ્રભુ શ્રીના ચિત્રજીને પાલકીમાં બિરાજમાન કરીને વર્ષોની પરંપરા અનુસાર શ્રદ્ધાળુઓ પ્રભુને ભાવ પ્રેમ સ્નેહ આધાર સમર્પણ દ્વારા પાલખીની નીચે પસાર થઈ મહિલાઓ પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે અને અનેક માનતાઓ પૂર્ણ કરવા શ્રદ્ધાળુઓ જોવા મળ્યા કણગૌર સનાતન ધર્મની ધરોહર છે શિવ ગૌરી ઉપાસના પર્વ મનાય છે અને નવરાત્રીમાં ભક્તિને પૂર્વ પરંપરાથી આ શોભાત્રા નીકળે છે અને પ્રતિવર્ષ આ મહોત્સવ ઉજવવો જ જોઈએ એવું પૂજ્ય ડોક્ટર વાઘેશ કુમાર જે મહારાજ શ્રીએ શ્રદ્ધાળુઓને કાંકરોલી નગરવાસીઓને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા અને વર્ષોથી આદિ અનાદિકાળથી ગણગોર મહોત્સવ કે રાજસ્થાનનો વિશેષ મહોત્સવ જોવા મળે છે અને કાંકરોલી એ રાજસ્થાનમાં ત્રીજા સ્થાને ગણગોર મહોત્સવમાં વર્તમાન સમયમાં જોવા મળી રહ્યું છે તે ખરેખર રાજ સંબંધના તમામ નગરવાસીઓને શ્રદ્ધાળુઓને અભિનંદન અને ગૌરવ અપાવનારી બાબત કહી શકાય અને આ પરંપરા જળવાઈ રહે તે માટે દ્વારકાધીશ મંદિર તરફથી સહયોગ આપવાની અને હર હમેશ નૃત્યપીઠ અગ્રેશ્વર રહેશે એવી શ્રદ્ધાળુઓને આશીર્વાદ પ્રદાન કર્યા હતા શોભાયાત્રામાં નૃત્ય ડાન્સ ગરબા ધોળ પદ કીર્તનો નિભારે રમચટ બોલાવી હજારો શ્રદ્ધાળુઓ મહિલાઓ નાચી અનેરો આનંદનો અલૌકિક લાહો લઈને અનુભવી હતી અનુભવીની શોભાયાત્રામાં નગરના સામાજિક રાજકીય વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો વેપારી મંડળ વિવિધ મંડળો મહિલા મંડળો જોડાઈને ગણગોર મહોત્સવની શાનદાર યાદગાર ઉજવણી કરી ભક્તિમાં ઓતપ્રોત થઈને ભાવ વિભોર બન્યા હતા